આજના આ વિડીયોમાં આપણે 21-22 જૂન 2025માં આવતી જેઠ મહિનાની વદ પક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશી વિશે વાત કરવાના છીએ. આ પુણ્યકારી એકાદશી આપણને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ અપાવે છે. 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બરાબર પુણ્ય આપે છે. તો આજના આ વિડીયોમાં આપણે આ વ્રતની કથા સાંભળીશું, વ્રતનો મહિમા જાણીશું, વ્રતની વિધિ જાણીશું, એટલે ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તથા એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં જય શ્રી કૃષ્ણ લખજો. તો મિત્રો, આ વર્ષે બે વખત એકાદશીની તિથિ આવે છે કે જેમાં 21 તારીખે સ્માર્ત એકાદશી રહેશે અને 22 તારીખે ભાગવત એકાદશી રહેવાની છે. એટલે 21 તારીખે વૈષ્ણવ સિવાયના લોકો અગિયારસ કરશે, જ્યારે 22 તારીખે વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ અગિયારસનું વ્રત કરવાનું રહેશે કે જેની ખાસ કરીને નોંધ લેવી. મિત્રો, જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી યોગીની એકાદશી કહેવાય છે અને તેનું નામ જ સૂચવે છે કે ભગવાન સાથેનો યોગ, ભગવાન સાથેનું જોડાણ, અને એટલા માટે આ એકાદશી મહત્વની છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા સમજાવ્યો હતો. ભગવાન શ્રી નારાયણને આ એકાદશીની તિથિ સમર્પિત છે અને તેમને એકાદશીની તિથિ અતિ પ્રિય છે. એટલા માટે આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે, સુખ, સંપત્તિ, વૈભવ, ઐશ્વર્ય મળે છે અને અંતે મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ આપણને સારા માર્ગે ચાલવા માટે વ્રત, તપ, જપ અને ઉપવાસનું મહત્વ સમજાવ્યું છે કે જેમાં એકાદશીનું સ્થાન ખૂબ જ ઊંચું છે. એકાદશી એટલે કે અગિયારસ કે જે વર્ષમાં કુલ 24 વખત આવે છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે, અધિક માસ આવે, ત્યારે તે 2 વધીને 26 થઈ જાય છે. અને દરેક એકાદશીનો પોતાનો અલગ અલગ મહિમા હોય છે અને એટલા માટે આપણે દરેક એકાદશીએ સત્સંગ કરીએ છીએ અને અમે આપ સૌ લોકોને એકાદશીનો મહિમા તથા વ્રત કથા પણ સંભળાવીએ છીએ. જે લોકો એકાદશીનું વ્રત કરવા ઈચ્છે છે તેઓ દસમની સાંજથી કરી શકે, એટલે કે આગલા દિવસથી પણ કરી શકે અને સવારે સૂર્યોદયથી પણ આ વ્રત લઈ શકે છે. જે રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ, ભગવાનની પૂજા કરી શકીએ, વ્રત ઉપવાસ કરી શકીએ, તે જ રીતે વ્રત ધારણ કરવાનું અને વ્રતનો સંકલ્પ કરવાનો.
સવારે વહેલા ઉઠી હથેળીના દર્શન કરીને, નાહી ધોઈ નિત્ય કર્મ કરીને, સૂર્યદેવને અર્ઘ આપીને, આપણા આંગણાના રહેલા તુલસી માતાના દર્શન કરીને સૌપ્રથમ ભગવાનનું પૂજન વિધિ કરવામાં આવે છે, કે જેના માટે આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરવી. એ પછી ભગવાન શ્રી હરિનું કોઈ પણ સ્વરૂપ હોય, લાલો હોય, લક્ષ્મીનારાયણ હોય, રાધાકૃષ્ણ હોય, કે જેમાં આપણે માનતા હોય તે સ્વરૂપની પૂજા કરવી જોઈએ. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું અને ત્યારબાદ તુલસીપત્ર, ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી અને કોઈ પણ ફળ ફ્રૂટ હોય તે ભગવાનને ધરાવવા જોઈએ. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને સાદાઈથી પણ ભગવાનની પૂજા કરી શકાય છે. ઘણા લોકો અલગ બાજોટ પાથરીને તેના ઉપર પીળું વસ્ત્ર પાથરીને ભગવાનની મૂર્તિ ફોટો સ્થાપના કરીને કુંભ સ્થાપન કરીને પણ પૂજા કરતા હોય છે. તો એ રીતે પણ ભગવાનની પૂજા કરી શકાય અને ભગવાનની મંદિરમાં પણ પૂજા કરી શકાય છે. જો તુલસી પત્ર આગલા દિવસે તોડ્યા ન હોય તો આજે એકાદશીના દિવસે ભગવાનની પૂજા માટે તુલસી પત્ર તોડી શકાય, પરંતુ પોતાના ઉપયોગ કે સેવન માટે તુલસી પત્ર તોડી ન શકાય. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ભગવાનની પૂજા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ મમ કે પછી ભગવાનનો કોઈ પણ મંત્ર આવડતો હોય તે બોલવાનો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી ભગવાનની આરતી કરવાની, જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો. તથા આ એકાદશીનો વ્રત ત્રણ રીતે થઈ શકે. એક તો ઉપવાસ, એક ટાઈમ ભોજન એને એક નિરાહાર, કે જેમાં ઉપવાસમાં ફળાહાર લઈ શકો છો. એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે ઘરનું રાંધેલું સાત્વિક ભોજન લઈ શકાય, લસણ ડુંગળી વગરનું અને ચોખાના સેવન વગરનું. અને ત્રીજું છે નિરાહાર, કે જેમાં પાણી પણ પીવામાં આવતું નથી, કે જેને નિર્જળા એકાદશી કહીએ છીએ. અને જે નિર્જળા એકાદશી જેઠ મહિનાના સુદ પક્ષમાં પણ આવે છે, કે જેમાં તેનું જ મહત્વ છે, કે જેને આપણે ભીમ અગિયારસ તરીકે પણ ઓળખીએ છીએ. આપણા શરીરને ધ્યાનમાં લઈને વ્રતનો સંકલ્પ કરવો. જો શરીર સાથ આપતું હોય તો જ ઉપવાસ કરવો. ઉપવાસમાં ફળ, ચા, દૂધ લઈ શકાય છે અને જે ભક્તો એક ટાઈમ ભોજન લે છે તેને સાંજના સમયે લે તો વધુ ઉત્તમ છે. અથવા કોઈ ધંધા નોકરી હોય અને બપોરે ભોજન લેવું પડતું હોય તો બપોરે પણ લઈ શકાય. તો હવે ઘણી વખત જોયું છે કે ઘણા ભક્તો વ્રત કરવા ઈચ્છતા હોય પરંતુ વ્રત નથી કરી શકતા, તો તેમણે દુખી ન થવું જોઈએ. તેના માટે પણ ભગવાને ઉપાય બતાવ્યો છે. તો કે એકાદશીની મહાત્મ્યની કથા સાંભળવાની. ભગવાન વેદ વ્યાસે પણ કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા 5 અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કે જે 5 અનુષ્ઠાન છે: માતા પિતાની સેવા, સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, મિત્રનો દ્રોહ કદી ન કરવો અને ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુનું પણ સાચા મનથી, સાચા ભાવથી પાલન કરીએ અથવા તો પાંચેય વસ્તુનું પાલન કરીએ તો આપણને એકાદશીનું ફળ મળે છે, કે જેને આપણા શાસ્ત્રોમાં પાંચ મહાયજ્ઞો તરીકે બતાવેલા છે. જો કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડીએ અને છતાં પણ આપણે સાંસારિક કાર્ય કરતા રહીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ છે. કારણ કે સંસારી લોકો માટે તો આટલા કઠોર તપસ્યાના નિયમ નથી કહેવાયા. સાધુ સંતો માટે તપસ્યાના નિયમ છે, પરંતુ સંસારી માટે તો સંસાર ચલાવવાની ફરજથી જ પ્રભુ પ્રસન્ન રહે છે. આપણે જે પણ કોઈ કાર્ય કરતા હોય, ધંધો નોકરી કરતા હોય, ઘરનું કામ કરતા હોય, જો આપણે તેને નીતિથી કરીએ તો પણ પ્રભુ પ્રસન્ન જ રહે છે. કારણ કે સંસારને યોગ્ય રીતે ચલાવવો તે પણ મોટું કામ છે. સંસારી લોકો માટે તો સવાર સાંજ જે આપણે ધૂપબત્તી કરીએ છીએ, કુળદેવીના ઈષ્ટ દેવતાના દર્શન કરીએ છીએ, મંદિરે જઈને જે પણ કંઈ સેવા કરીએ છીએ તેનાથી પણ પ્રભુ પ્રસન્ન જ રહે છે. એટલે જે લોકો વ્રત ન કરી શકતા હોય તેને ક્યારેય મનમાં સંકોચ ન કરવો અને દુઃખી ન થવું. આ વસ્તુ જે કહી, પાંચ મહાયજ્ઞો કહ્યા તે પણ કરી શકો છો, કે જેનાથી પણ એકાદશીનું ફળ મળે. આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજામાં પસાર કરવાનો, વધુમાં વધુ જેટલો સમય આપી શકીએ 24 કલાકમાંથી તેટલો ભગવાનને આપવો જોઈએ. કેમ કે આપણે 15 દિવસમાં એક દિવસ તો ભગવાનને સમર્પિત કરીએ ને. એટલે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરીને ભગવાનના પાઠ કરવાના, મંત્ર કરવાના, કથા સાંભળવાની, સત્સંગ કરવાનો. જો કોઈ જગ્યાએ સાંજે કીર્તન ભજન થતા હોય તો ત્યાં જઈને બેસવું, ભજન આવડે તો ગાવા, ન આવડે તો સાંભળવા. કેમ કે ભગવાનની ભક્તિ મનથી થઈ શકે, કાનથી થઈ શકે અને મુખથી થઈ શકે છે. જો તેમાંથી કોઈ પણ એક રીતે પણ ભગવાનની ભક્તિ થાય તો પણ ભગવાન આપણા ઉપર પ્રસન્ન રહે છે. અને એટલા માટે જ કહેવાય છે ને કે શક્તિ એવી ભક્તિ. તો આ રીતે ભક્તિભાવપૂર્વક વ્રત કરીને બીજા દિવસે શુભ સમયમાં વ્રતના પારણા કરવાના, કે જેમાં જે લોકો 21 તારીખે વ્રત કરે છે તેને 22 તારીખે પારણા થશે, 22 તારીખે વ્રત કરવાના છે તે લોકોને 23 તારીખે પારણા થશે. તો આ રીતે આપણા શાસ્ત્રોમાં યોગીની એકાદશીનું મહાત્મય બતાવેલું છે તથા વ્રતની વિધિ આપણે સાંભળી અને જાણી. હવે આપણે આ યોગીની એકાદશીની વ્રતકથા સાંભળીએ કે જેનાથી આપણને વ્રતનું સંપૂર્ણપણે ફળ પણ મળે અને આ એકાદશીનું વધુ મહત્વ પણ સમજાય. અને આ એકાદશીની કથા સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કહી હતી. તો આવો ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વ્રત કથાની શરૂઆત કરીએ.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા કહો. એકાદશીનું નામ શું છે, મહાત્મય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહ્યું કે રાજન, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. આ વ્રત કરવાથી બધા પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે. હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશી વ્રતની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અલકાપુરી નામની નગરીમાં કુબેર નામના રાજા રાજ કરતા હતા કે જેઓ શિવ ભક્ત હતા. તેમની પૂજા માટે હેમમાલી નામનો સેવક રોજ ફૂલ લાવતો હતો. હેમમાલીને વિશાલાક્ષી નામની એક સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી ફૂલ લઈને આવ્યો, પરંતુ તે કામવશ થઈને પોતાની સ્ત્રી સાથે રમવા લાગ્યો અને બપોર સુધી ફૂલ આપવા ના આવ્યો. જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ, ત્યારે અંતે ગુસ્સે થઈને તેમણે પોતાના સેવકોને કહ્યું કે તમે જઈને હેમમાલીને જુઓ કે હજી સુધી ફૂલ લઈને કેમ આવ્યો નથી. જ્યારે યક્ષોએ હેમમાલીની ખબર કાઢી ત્યારે તેઓ કુબેર પાસે આવીને કહેવા લાગ્યા કે હે રાજન, હેમમાલી હજુ સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે. યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાનો આદેશ આપ્યો. હેમમાલિની રાજા કુબેર સામે ડરથી ધ્રુજતા ધ્રુજતા હાજર રહ્યા. તેમને જોઈને રાજા કુબેરને ખૂબ ક્રોધ આવ્યો અને તેમણે ક્રોધમાં, હે પાપી, મહાન્ય કામસક, તે મારા પરમ પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે, તેથી હું તને શ્રાપ આપું છું કે તું તારી સ્ત્રીથી વિયોગ પામીશ અને મૃત્યુલોકમાં જઈને કોઢી થઈશ. કુબેરજીના શ્રાપથી તે ક્ષણે હેમમાલી સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યા અને કોઢી પણ થઈ ગયા. તેમની સ્ત્રી પણ તેમનાથી અલગ પડી ગઈ અને મૃત્યુલોકમાં આવીને તેમણે ખૂબ દુઃખ ભોગવ્યું. પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ ખરાબ ન થઈ. તેમને પાછલા જન્મની પણ યાદ રહી. તેથી તેઓ અનેક દુઃખ ભોગવતા પોતાના પૂર્વજન્મના ખરાબ કર્મોને યાદ કરતા હિમાલય પર્વત તરફ ચાલ્યા. ત્યાં ચાલતા ચાલતા તેઓ માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યા. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તેઓ બીજા બ્રહ્મા જેવા જ લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માજીની સભા જેવો શોભતો હતો.
હેમમાલીને ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડ્યા. તેમને જોઈને માર્કંડેય ઋષિએ પૂછ્યું કે તેવા કયા ખોટા કર્મો કર્યા છે કે જેનાથી તું કોઢી થઈ ગયો છે અને આટલું દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલી કહે છે કે હે મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. મારું નામ હેમમાલી છે. હું રાજાની પૂજા માટે રોજ ફૂલ લાવતો. એક દિવસ મારી સ્ત્રી સાથે વિહાર કરતા મને મોડું થઈ ગયું અને બપોર સુધી ફૂલ લઈને ન પહોંચ્યો. ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીથી વિયોગ પામીશ અને કોઢી થઈને મૃત્યુ લોકમાં દુઃખ ભોગવીશ. તેથી હું કોઢી થઈ ગયો છું અને ખૂબ જ દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ ઉપાય બતાવો કે જેનાથી મુક્તિ મળે. આ સાંભળી માર્કંડેય ઋષિ હેમમાલીને કહે છે કે ભાઈ, તે મારી સામે સાચી વાત કહી છે. તેથી હું તારા ઉદ્ધાર માટે એક વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીશ તો તારા બધા પાપ નષ્ટ થઈ જશે. આ સાંભળીને હેમમાલી ખૂબ જ ખુશ થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તેઓ ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રી સાથે સુખી જીવન જીવવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ યોગીની એકાદશી કથાનું ફળ 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું છે. આ વ્રતના પ્રભાવથી બધા પાપ દૂર થાય છે અને અંતે સ્વર્ગ મળે છે. આ એકાદશીનો મહિમા મેં તમને કહી સંભળાવ્યો છે કે જે બ્રહ્મવૈવર્ત પુરાણમાં દર્શાવેલો હતો. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલીએ શ્રી લક્ષ્મીપતિ નારાયણ ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે યોગીની એકાદશીનો મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ, ઉપાય તથા વ્રત કથા વિશે સાંભળ્યું. આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે એકાદશીનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.